જય માતાજી ફ્રેન્ડ્સ, જય શ્રી રામ. આજે અમે પહોંચી ગયા છે મોડાસાના દેવરાજ ધામમાં, જ્યાં રામાપીર ભગવાનનું મંદિર આવેલું છે. તમે જો કદાચ લુણાવાડાથી હોય તો લુણાવાડાથી પચાસ કિલોમીટરના દૂર જે રામાપીરનું મંદિર છે, ત્યાં જોરદાર ભગવાન રામાપીરના દર્શન થવાના છે તમારે. તમે જોઈ શકો છો આ મંદિર છે. મંદિરના અંદર જોરદાર સીન દેખાય છે તમને. અહીંયા તમે બીચ પર જાઓ ને તો ત્યાં મેળો પણ ભરાય છે. તમે મંદિરના પાછલા ભાગે આવો છો ને તો તમને જૂના જમાનાની વસ્તુઓ જોવા મળશે. ત્યાં ફોટા પાડવાની મસ્ત મસ્ત જગ્યા પણ છે, તમે જોઈ શકો છો. ત્યાંનું વ્યૂ બહુ જોરદાર છે, જોઈ શકો તમે. મસ્ત બનાવેલું છે ત્યાં. તમે અહીંયા ફોટા પાડી શકો છો, વીડિયો પણ ઉતારી શકો છો. જે મોડાસામાં છે દેવરાજ ધામ, જોઈ શકો છો. બધા ફ્રેન્ડો છે જે અમે ગયા હતા ફરવા માટે. ત્યાં ભગવાનના દર્શન પણ કર્યા છે અમે. મારા આકાશભાઈ છે અને એમના છોકરો છે. જોઈ શકો છો તમે, આ મંદિરના પાછળનો ભાગ છે. ત્યાં મસ્ત એવું છે જે અલગ અલગ ટાઈપનું બનાવેલું છે, એ તમે ફોટા પાડી શકો મસ્ત રીતે. આ મંદિરના આગલા ભાગનું વ્યૂ છે, ત્યાંથી તમને આખું મંદિર દેખાવાનું છે. જોઈ શકો તમે કેટલું જોરદાર બનાવેલું છે. જુઓ, આ છે બધા મારા ફ્રેન્ડ્સ, દીપક નાયક છે, પ્રેમભાઈ છે, આકાશભાઈ છે. બધા દિવાળીના વેકેશન કરવા ઘરે આવ્યા છે અને અમે પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે. જોઈ શકો તમે, બહુ જોરદાર વ્યૂ છે. તમે જશો ને તો તમને બહુ જ મજા આવવાની છે. ભગવાનના દર્શન પણ થવાના છે. તમે ફોટા પાડી શકો, વીડિયો ઉતારી શકો. બહુ જોરદાર મંદિર છે ત્યાં રામાપીરનું ભગવાનનું. તમે બીચ પર જાઓ ને ત્યારે બહુ જોરદાર દર્શન થાય છે તમારા. ત્યાં તમારે એ દિવસે મેળો ભરાય છે. તમે રાતે જાઓ તો પણ તમારે બહુ જ જોરદાર દર્શન થવાના છે. ફૂલ પબ્લિક થાય છે ત્યાં. જો તમારા મંદિરના એન્ટર થતે જ તમને મસ્ત સ્વાગત થવાનું છે. બે હાથે મોટા મોટા છે, ત્યાં તમે ફોટા પાડી શકો મસ્ત. આ સીડીઓ છે તેનાથી. ત્યાર પછી અમે પહોંચી ગયા છે સાકરિયા હનુમાનજીના મંદિરે. જોઈ શકો છો શ્રી ભીડભંજન દેવ સાકરિયા, જે મોડાસાથી ત્રણ કે ચાર કિલોમીટર રિટર્નમાં મોડાસાથી માલપુર તરફ આવતે વચ્ચે જ આવે છે હનુમાનજીનું મંદિર. ત્યાં જોરદાર મંદિર છે, બનવાનું ચાલુ જ છે, અત્યારે કામકાજ ચાલુ છે. તમે અત્યારે ત્યાં સાકરિયામાં છે ગાર્ડન અને ગાર્ડનમાં તમે અલગ અલગ ટાઈપના ફોટા પાડી શકો છો. અમે પણ વીડિયો ઉતારી લીધો છે મસ્ત. જોઈ શકો તમે, આ પર મસ્ત મસ્ત ફોટા પાડવાના જગ્યા છે, વીડિયો ઉતારી શકો છો. અમે પણ બહુ બધા ફોટા અને વીડિયો પાડ્યા છે, જોઈ શકો છો.